સમાંતર શ્રેણી 2 6 10 14 ડેશ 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 ના 20 પદોનો સરવાળો શોધો. પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષામાં આવા પ્રશ્નો આવી શકે. સમાંતર શ્રેણી આપી છે, પહેલું પદ આપ્યું છે, છેલ્લું પદ આપ્યું નથી, 20 પદનો સરવાળો પૂછ્યો છે. તો સૂત્ર કયું આવશે? તો કે n/2 કૌંસમાં 2a plus n minus 1 into d. આ સૂત્રનો ઉપયોગ કરીશું. જો પહેલું અને છેલ્લું બંને પદ આપ્યા હોય તો n/2 into a plus l જે છે સૂત્ર, એનો ઉપયોગ કરી અને ગણી શકીએ. તો ચલો અહીંયા ગણીએ. n ની જગ્યાએ કુલ પદ કેટલા લેવાના છે? 20. તો 20 ભાગ્યા 2 એટલે હું લખીશ 10. પછી અહીંયા 2 લખવાના છે, ગુણ્યા એ એટલે પહેલું પદ, એ એટલે પહેલું પદ કયું છે? 2. તો 2 ગુણ્યા 2 કેટલા થવાના છે? 4, વત્તા n minus 1, n ની જગ્યાએ 20 માઇનસ 1 એટલે 19 ગુણ્યા ડી, ડી એટલે સામાન્ય તફાવત, બીજામાંથી પહેલું પદ બાદ કરો, બીજું પદ 6, એમાંથી 2 બાદ કરો એટલે કેટલા આવશે? 4. તો જુઓ, 19 ગુણ્યા 4 76 વત્તા 4 80, 80 ગુણ્યા 10 800. તો 20 પદનો સરવાળો કેટલો મળવાનો છે? 800. પૂછાયેલા પ્રશ્નો ખાસ કરીને.